નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું ધ્વની આપનું સ્વાગત કરું છું. Day Special કાર્યક્રમમાં આપણે રોજ એક અલગ વિષય સાથે મળતા હોઈએ છીએ અને ખાસ કરી અને તે વિષય પર નિષ્ણાંતો સાથે ચર્ચા કરતા હોઈએ છીએ. દર્શક મિત્રો, ખાસ કરી અને અત્યારની જો વાત કરીએ તો અત્યારે દરેક વ્યક્તિમાં, એટલે કે મોટા ભાગની વ્યક્તિમાં આપણને એક સમસ્યા જોવા મળતી હોય છે અને એ છે ઓબેસિટી. ખાસ કરી અને અત્યારે લોકોમાં મેદસ્વીતાપણું દિવસે અને દિવસે વધતું જઈ રહ્યું છે અને એના માટે અથવા તો એનાથી બચવા માટે લોકો ઘણા બધા ઉપાય કરતા હોય છે. એમાં એક પાર્ટ એ પણ રહેતો હોય છે કે ડાયટ. લોકો ડાયટ કરતા હોય છે, ડાયટનો સહારો લેતા હોય છે કે જેથી કરી અને સ્લીમ એન્ડ ટ્રીમ બની શકે, પોતાનું ફિઝિક સારું બનાવી શકે. પરંતુ ઘણી વખત એવું થતું હોય છે કે જે પ્રમાણમાં ડાયટ કરવું જોઈએ અથવા તો જે એક રીતથી ડાયટ કરવું જોઈએ એ રીત ચૂકી જતી હોય છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક સ્વાસ્થ્યને નુકસાન થવાની પણ શક્યતાઓ રહેતી હોય છે. અને એટલા જ માટે જે લોકો વધારે પ્રમાણમાં ડાયટ કરતા હોય છે અથવા તો યોગ્ય રીતે ડાયટ નથી કરતા હોતા તેવા વ્યક્તિઓને એક સલાહ આપવા માટેનો દિવસ એટલે કે ઇન્ટરનેશનલ No Diet Day. અને આજે ઇન્ટરનેશનલ No Diet Day છે ત્યારે આપણે ડાયટને લગતી અથવા તો ડાયટની ડેફિનેશન યોગ્ય શું હોઈ શકે તે તમામ બાબત પર ચર્ચા કરવાની છે. અને આ ચર્ચામાં અત્યારે મારી સાથે જોડાયા છે કોમલ પટેલ, કે જેઓ ડાયટિશિયન છે અને ડાયાબિટીક એજ્યુકેટર છે. તો કોમલજી, આપનું અમારા સ્ટુડિયોમાં સ્વાગત છે.
Thank you.
કોમલજી, ખાસ કરી અને આજે ઇન્ટરનેશનલ No Diet Day છે ત્યારે આપ એના માટે શું કહેવા માંગશો?
Health is very important. અત્યારે હેલ્થ અને ડાયટિંગ એ બધું અત્યારે બહુ જ ઓપન ટોપિક થઈ ગયું છે. No Diet Day એટલા માટે સેલિબ્રેટ કરવામાં આવે છે સો that જે લોકો છે એને ખબર પડે કે ભાઈ, ડાયટ કરવું છે તો there is a healthy way જેનાથી આપણે જઈ શકીએ છીએ અને આપણે આપણું રિઝલ્ટ અચીવ કરી શકીએ છીએ. No Diet Day એટલા માટે છે કે જે ફેડ ડાયટ્સ છે, ક્રેશ ડાયટ્સ છે, એ બધા આપણા હેલ્થ માટે બહુ જ હાર્મફુલ હોઈ શકે છે. એટલે એક અવેરનેસ તરીકે આ No Diet Day celebrate કરે છે, જેનાથી તમને લોકોને ખબર પડે કે મેક શ્યોર કે તમે જો ડાયટિંગ કરવા માંગો છો, વેટ ગેઇન કરવા માંગો છો કે વેટ લોસ કરવા માંગો છો, તો એના માટે એક રસ્તો છે જે આપણે અપનાવવો જરૂરી છે.
જી કોમલ, ખાસ કરી અને ખૂબ જ સામાન્ય પ્રશ્ન પણ લોકોને જાણવું ખૂબ જ ગમશે, ડાયટની વ્યાખ્યા શું હોઈ શકે? ડાયટ એટલે શું?
ઓકે, નાવ ડાયટ એટલે અ હેલ્ધી ઇટિંગ અને હેલ્ધી લાઈફસ્ટાઈલ, એ બંનેનું કોમ્બિનેશન જ્યારે આપણે કરીએ છીએ, that can be a diet. હા, ઘણા લોકો ડાયટને એવું સમજી શકે છે કે હવે ખાવા પીવાનું મૂકી દેવાનું છે. લોકો એમ બી કહે છે કે તમે ડાયટ ઉપર છો એટલે તમે હવે આ વસ્તુ નથી ખાવાની, આ વસ્તુ નથી ખાવાની, પણ એવું નથી હોતું. ડાયટ એટલે જ કે તમે બધા જ ફૂડ ગ્રુપ્સ જે છે એ બધા ઇન્ક્લુડ થાય એની અંદર, that is a perfect diet, that is a balance diet.
Hmm hmm hmm.
દરેક વ્યક્તિનું ડાયટ અલગ અલગ રહેતું હોય છે અને કોઈ ચોક્કસ નિયમો રહેતા હોય છે. કઈ રીતના ડાયટ કરવું એ કઈ રીતના નક્કી થતું હોય છે?
Every individual is different. દરેક વ્યક્તિ અલગ અલગ છે, દરેક વ્યક્તિનું વજન અલગ અલગ છે, દરેક વ્યક્તિની ઉંમર અલગ અલગ છે. એટલે એક જ ડાયટ, ફિક્સ કરેલું ડાયટ ક્યારે કોઈના માટે સૂટ નથી થતું. ઘણા લોકોને પ્રોબ્લેમ્સ હોઈ શકે છે, એટલે થાઇરોઇડ હોય કે ડાયાબિટીસ હોય કે બીપી હોય, તો એમના ડાયટ બી અલગ હોય છે. ઘણા લોકોને વેટ લોસ કરવાનું હોય છે, પણ એમાં ફેટ કન્ટેન્ટ આપણે ઓબ્ઝર્વ કરતા હોય છે, લાઈક કે બોડી ફેટ મેજર કરીને પછી આપણે ડાયટ, અમે લોકો ડાયટ જનરલી પ્રિસ્ક્રાઇબ કરતા હોય છે. પણ અત્યારે એવું છે નહીં, એક ડાયટ ગૂગલ ઉપર કે વોટ એવર તમે જ્યાં બી ફેડ ડાયટ્સ જોવા મળે છે કે ક્રેશ ડાયટ્સ જોવા મળે છે, લોકો એને ટ્રાય કરવા માંગે છે એમનું રિઝલ્ટ અચીવ કરવા માટે, પણ that is not an healthy way to go with it, કારણ કે એના રિઝલ્ટ બહુ શોર્ટ ટર્મ છે, પછી લોંગ ટર્મ એના હાર્મફુલ ઇફેક્ટ્સ વધારે છે.
યા જી. કોમલ, ખાસ કરી અને આપણે જ્યારે ડાયટની વાત કરી રહ્યા છે, આપે પણ કહ્યું તે પ્રમાણે કે અત્યારે લોકો ખૂબ જ ફટાફટ ડાયટ કરતા હોય છે અને એવું બી બનતું હોય છે કે થોડા સમય માટેનું હોય છે, પછી પાછું રૂટીન આવી જતું હોય છે. આવા પ્રકારના ડાયટથી સ્વાસ્થ્યને, હેલ્થને કેટલું નુકસાન થવાની શક્યતાઓ રહેતી હોય છે?
ઓકે, ડાયટ જ્યારે બી કરો ત્યારે એક વસ્તુ યાદ રાખવાનું, ડાયટ એવું હોવું જોઈએ જે આપણે થ્રુ આઉટ the life એને ફોલો કરી શકીએ. એવું નહીં કે અત્યારે આટલું કરી દઈએ અને પછી જ્યારે આપણે નોર્મલ ખાવા પીવાનું સ્ટાર્ટ કરો એટલે આપણું રિઝલ્ટ પાછું હતું એનું એ થઈ જાય. ઘણા લોકો વેટ લોસ કરવા માટે ફક્ત લો કાર્બોહાઈડ્રેટ, નો પ્રોટીન્સ એવી રીતે ડાયટ્સ કરતા હોય છે, only liquid diet, cabbage soup diet, ઘણા બધા ડાયટ્સ છે, Atkins diet, fad diets, hell lot of. એટલે બને ત્યાં સુધી ડાયટ એવી રીતે સિલેક્ટ કરવાનું જે આપણા રૂટીનમાં સેટ થતું હોય, nothing away from the routine. એટલે જે આપણા રૂટીન કે આપણું જે કલ્ચર છે એના ઉપર બી સેટ કરવામાં આવે છે ડાયટ્સ, અને જે આપણે લોંગ ટાઈમ સુધી સસ્ટેન કરી શકીએ. પછી એવું નહીં કે રોટલી, દાળ, ભાત, શાક ખાવાનું ચાલુ કરો એટલે પાછું વજન વધી જાય. સો ડાયટ હંમેશા ડાયટિશિયન્સ કાં તો ન્યુટ્રિશનિસ્ટ પાસેથી પ્રિસ્ક્રાઇબ કરીને લો, કાં તો ડોક્ટર્સની સલાહ લઈ લો, because they are more specialize. એ લોકોએ સ્પેશિયલાઇઝેશન કર્યું હોય છે એની અંદર, એમને ખબર છે કે તમારા બોડી માટે એમને કેટલું carbohydrate, protein, calcium, vitamin, minerals, બધું જે ન્યુટ્રિયન્ટ કન્ટેન્ટ જોઈએ છે એ લોકો તમારી માટે સારી રીતે પ્લાન કરીને આપી શકે છે.
જી.
ગૂગલ એક હેવાગ ડાયટ પ્લાન કરીને આપશે જે નોર્મલ, લાઈક નોર્મલ હોય છે, કોઈની માટે આમ સ્પેસિફાઈડ નહીં.
હમ હમ હમ
જે નોન વેજીટેરિયન હોય કે વેજીટેરિયન હોય એને નથી ખબર કે તમે ક્યાં રહો છો, તમે કયા સબકોન્ટિનેન્ટમાં રહો છો, તમારું એજ શું છે. તો એ બધા સ્પેસિફિકેશન જરૂરી છે જ્યારે બી કોઈ ડાયટ પ્લાન કરવાનું આવે ત્યારે.
જી. કોમલ, આપે કહ્યું કે ડાયટ પ્લાન કરતા પહેલા ડોક્ટરની એડવાઇસ લો તો ડાયટિશિયનની એડવાઇસ લો.
યસ
કેટલા લોકોમાં અત્યારે અવેરનેસ જોવા મળતી હોય છે? કેટલા લોકો ડાયટિશિયન પાસે આવતા હોય છે? ખાસ કરી આપ ડાયટિશિયન છો એટલા માટે હું આપને પૂછવા માંગીશ.
જી, હવે અવેરનેસ વધી ગયું છે, though it be a young girls જે અત્યારે કોલેજીસમાં જવા માંગે છે, જે થોડાક ઓબીઝ હોય, એ લોકોમાં અવેરનેસ વધી રહ્યું છે. યંગ યંગ મેલ્સ છે જે બોડી ફિટ કરવા માંગે છે, લાઈક હવે જીમમાં ને એમાં જઈને they want કે મારી ફિઝિક સારી રહે, મારું હેલ્થ સારું રહે, એના માટે થઈ ઘણા લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર્સ અત્યારે નવા નવા બહુ અર્લી એજીસમાં આવવા માંડ્યા છે. So there are many people જે હવે ડાયટિશિયન પાસે આવે છે કે હવે મને આ લાઈફસ્ટાઈલ અત્યારથી ના આવે, સોરી, લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર અત્યારથી ના આવે એના માટે મારે શું પ્રિકોશન લેવું પડે. પીપલ અવેરનેસ વધી રહ્યું છે, પણ હું એમ જ કહીશ કે હજી આ અવેરનેસ જેટલું વધારે વધે એટલું વધારે સારું છે. તમે જાતે કોઈ બી ટ્રાય ના કરશો ડાયટ કરવાના, because they may be harmful to your body. કારણ કે હવે કોઈ બી એક ફૂડ ગ્રુપ તમે છોડી દીધું, હવે ફોર એક્ઝામ્પલ છોકરીઓ ઘી ખાવાનું બંધ કરી દે. Ghee is an important ingredient. હા, એનું તમારું મેજરમેન્ટ કેટલું હોવું જોઈએ it is fix, કે તમારા હાઇટ, વેટ, બીએમઆર, બીએમઆઈ બધું કેલ્ક્યુલેટ કરીને અમે લોકો ફિક્સ કરી દઈએ છીએ. એટલે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ કાં તો બધા જ ફૂડ ગ્રુપ્સ તમારા ડાયટની અંદર ઇન્ક્લુડ થવા બહુ જ જરૂરી છે. અને જો ના થાય તો આફ્ટરવર્ડ્સ એના હેલ્થ ઇફેક્ટ્સ એટલે હેર લોસ, સ્કિનમાં ડ્રાય સ્કિન, કાં તો પછી પિમ્પલ્સ, એક્ને, ની જોઈન્ટ્સ, ની પેઇનના પ્રોબ્લેમ્સ, એ બધા જ પ્રોબ્લેમ્સ તમને જોવા મળે છે.
જી કોમલ, અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો આવી ગયો છે, કોઈ પણ મેસેજ હોય ઇઝીલી ફરતા થઈ ગયા છે, ત્યારે આવા બધા મેસેજીસ બી બહુ આવતા હોય છે ડાયટ રિલેટેડ. ત્યારે આપણે જોતા હોઈએ છીએ કે લખ્યું હોય છે કે 5 દિવસમાં 10 કિલો અથવા તો વોટ એવર, એ રીતના આપણને ઘણા બધા મેસેજીસ મળતા હોય છે.
રાઈટ,
એની પર કેટલો ટ્રસ્ટ કરવો જોઈએ અથવા તો એ કેટલું એપ્લાય કરવું જોઈએ?
શોર્ટ ટર્મ ગોલ્સ કાં તો શોર્ટ ટર્મ જે રિઝલ્ટ આપે છે they are not worthful. Definitely તમે એક મહિનાની અંદર આઈડિયલી જે છે 2 થી 3 કિલો વજન ઉતારો તો that doesn't come back. એટલે એ વજન જ્યારે આપણે સ્લોલી સ્લોલી રિડ્યુસ કરીએ છીએ ત્યારે એ વજન ક્યારે પાછું નથી આવતું. આપણે મેટાબોલિઝમ હાઈ કરીને એ વજન ઓછું કરવાનું ડાયટિશિયન જનરલી પ્રયત્ન કરતી હોય છે, ત્યારે અલગ અલગ ફૂડ ગ્રુપ્સ લઈને. પણ જે એક જ મહિનાની અંદર 10 કિલો ઉતારી દો છો તો એના લીધે તેની વીકનેસ આવી શકે છે, તમારી સ્કિન એકદમ ડલ પડી શકે છે, હેર લોસ થઈ શકે છે, ઘણા બધા હેલ્થ ઇલ ઇફેક્ટ્સ ઘણા બધા દેખાય છે. એટલે બને ત્યાં સુધી એના ઉપર ના જાઓ. આઈડિયલ is એક મહિનાની અંદર 2 થી 3 કિલો વજન ઓછું થવું જોઈએ.
જી, કોમલ, આની સાથે સાથે હું આપને એ પણ પૂછવા માંગીશ કે અત્યારે આપણે જ્યારે પણ આપણે રસ્તામાં નીકળીએ ત્યારે દરેક, એટલે કે એક બે ચાર રસ્તા છોડી અને આપણને જાહેરાત જોવા મળતી હોય છે કે આટલા દિવસમાં આટલા કિલો વેટ આપ ઓછું કરી શકો છો.
જી,
તો ખાસ કરી અને એવી કોઈ ટેબ્લેટ્સ અથવા તો એવી કોઈ ટ્રીટમેન્ટ પર કેટલો ભરોસો કરવો જોઈએ?
આ ટેબ્લેટ્સ અને પાવડર્સ કે શેક્સ, વોટ એવર it is, કોઈ બી ફૂડ કે આપણું લંચ કે તો ડિનર, એ લોકો એને સબસ્ટિટ્યુટ કરી નાખે છે. એ લોકોને એવું કહેવું છે કે તમે લંચની જગ્યાએ આ પાવડર લઈ લો કાં તો પછી આ દવા લઈ લો છો તો એની સાથે સાથે હેલ્પ થશે. પણ પાવડર અને પિલ કરતા થોડી મહેનત આપણે વધારે કરીએ તો, રાઈટ, થોડી મહેનત કરીને આપણે વજન જાતે ઉતારીએ તો આ એના માટે તમારે ડેફિનેટલી લાઈફસ્ટાઈલ સ્કેડ્યુલ આખું ચેન્જ કરીને તમારે એક્સરસાઇઝ કરવી જરૂરી છે. તમારું આખું પ્લાન કરવાનું હોય છે કે નેક્સ્ટ ડે મારે શું શું લઈ જવાનું હોય છે, શું ખાવાનું છે. હા, થોડી મહેનત પ્રી પ્રિપેરેશન માટે જે જોઈએ છે એટલી અમે માગીએ છીએ, that's it.
પિલ્સ, પાવડર્સ તમે આખી જિંદગી તો લેવાના નથી, રાઈટ? તો પછી એના ઉપર જ સ્ટિક લઈને શું કરવા બેસી રહેવું પડે? થોડી મહેનત આપણે જાતે કરીશું તો આપણે વજન એમ જ ઉતરી જશે.
જી, જનરલી એવું થતું હોય છે કે વ્યક્તિ ડાયટ સ્ટાર્ટ તો કરતો હોય છે, પરંતુ થોડા સમય સુધી બધું બરાબર ચાલતું હોય છે અને થોડા સમય પછી પેશન્સ ખૂટી જતી હોય છે, એટલે પાછું એ જ રૂટીન આવી જતું હોય છે. તો ડાયટની સાથે સાથે ધીરજ કેટલી જરૂરી છે?
બહુ જ જરૂરી છે. પેશન્સ બહુ જ જરૂરી છે અને મોટિવેશન બી બહુ જરૂરી છે. જ્યારે તમે ડાયટિશિયન્સ પાસે જતા હો છો, ડેફિનેટલી એ લોકોના મોટિવેશનલ સેશન્સ બી હોય છે. એની અંદર ઘણીવાર એવું હોય છે કે વજન નથી ઉતરતું, પણ યસ, તમને લોકોને ફેટ લોસ દેખાય છે, ઇંચ લોસ દેખાય છે, હેલ્થ ઉપર બેનિફિટ સારા સારા મળે છે. So even that has to be considered. તમે એ લોકો એ બધી વસ્તુ કન્સિડર કરો તો વધારે સારું છે. ફિટનેસ લેવલ તમારું વધી જાય છે, તમે થાકી નથી જતા, તમે એકદમ સવારે ફ્રેશ ઉઠો છો, કોઈ બી કામ કરતી વખતે તમને આળસ નથી આવતી. આ બધા ફેક્ટર્સ બી આપણે કન્સિડર કરીએ તો વધારે સારું છે. વેટ લોસ કરતા હેલ્થ પણ વધારે ઇમ્પોર્ટન્ટ છે, so you have to balance both.
આપે કહ્યું કે વેટ લોસ કરતા હેલ્થ વધારે ઇમ્પોર્ટન્ટ છે. શું માની રહ્યા છો કે અત્યારે લોકો વધારે ડાયટ કરી રહ્યા છે એ હેલ્થને ધ્યાનમાં રાખીને ઓર તો વેટ લોસને ધ્યાનમાં રાખીને?
50-50. અડધા લોકોનું એવું કેવું છે, જેટલા ક્લાયન્ટ્સ આવે છે મારી પાસે, અડધા લોકોનું એવું કેવું છે કે મારે લગ્ન આવે છે એટલે મારે ફટાફટ વેટ લોસ કરવું છે, મારા સિસ્ટરના મેરેજ છે કે મારે ફંક્શનમાં જવાનું છે એટલે મને શોર્ટ ટર્મની અંદર રિઝલ્ટ આપી દો. બટ we advice કે હા, કોઈ બી વસ્તુ ધીરે ધીરે અને એના રૂટીન પ્રમાણે જઈએ તો વધારે સારું છે, because we do not consider health આપણે, sorry, we do not disconsider health. Health વધારે ઇમ્પોર્ટન્ટ છે. કોઈ બી તમે ડાયટિશિયન પાસે જશો અને તમે એમને એમ કહેશો કે મારે એક જ મહિનામાં 10 કિલો ઉતારી દેવું છે, તો શી પહેલે અગ્રી નહીં થાય, તમને બધું જ સમજાવવાના પ્રયત્ન કરશે. એટલે યસ, વેટ લોસ બી એટલું જ ઇમ્પોર્ટન્ટ છે, પણ એને હેલ્થને કન્સિડર કરીને.
જી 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 કોમલ, અત્યારે આપણે જોઈએ ને તો અત્યારે લોકો જંક ફૂડ વધારે પ્રમાણમાં ખાતા થઈ ગયા છે, તો ખાસ એના માટે આપ શું એડવાઇસ કરવા માંગશો?
ઓકે, નાવ જંક ફૂડ એ અત્યારની વેસ્ટર્ન કલ્ચરને આપણે બધું જ કન્સિડર કરીએ છીએ, ત્યાંથી આપણે બધું જ લઈ લીધું છે almost, right? So junk food, હા, આપણે જે આ સોસાયટીમાં રહીએ છીએ, આ સેન્ચુરીમાં રહીએ છીએ, તો જંક ફૂડથી આપણે દૂર તો નથી જઈ શકવાના. બટ યસ, જંક ફૂડ જ્યારે તમે નોર્મલ ક્વોન્ટિટી, લાઈક પ્રોપર ક્વોન્ટિટીમાં લો અને ક્યારેક ક્યારેક, once in a blue moon day, તો એ જંક ફૂડ વાંધો નથી આવતો. પણ એવરી now and then જ્યારે સન્ડે આવ્યું છે કે વીસી કે બધા જ રેસ્ટોરન્ટ્સ તમારા ફૂલ હોય છે, રાઈટ? પણ એવા ટાઈમ પર તમારે સિલેક્ટ કરવાનું કે તમે જંક ફૂડ કયું લો છો, એનું હેલ્ધી વે છે કે નથી. અત્યારે આજકાલ હેલ્થ ઓપ્શન્સ બહુ બધા ઓપન છે, હેલ્થ રેસ્ટોરન્ટ્સ ઓપન છે, હેલ્થ સબ એવરીથિંગ, લાઈક તમને હેલ્થના રિલેટેડ બધા જ ઓપ્શન્સ મળી જશે. So try to select them, be smart. જ્યારે બી ફૂડ લેવા જાઓ, ઓર્ડર કરો, Try to eat very smartly. એને ઓર્ડર એવી રીતે કરવાનું કે તમને ખબર છે કે મારે આ નથી લેવાનું કે વોટ એવર, તમારે ફેટ વધારે નથી લેવાનું, તો એવી રીતે ફૂડ સિલેક્ટ કરો જેની અંદર ફેટ કન્ટેન્ટ ઓછું છે. અને આપણે બધાને નોલેજ છે કે ભાઈ, શેની અંદર વધારે ફેટ છે ને શેની અંદર નથી. It has been very common. એટલે બને ત્યાં સુધી બહારે જાઓ તો હેલ્ધી ઓપ્શન સિલેક્ટ કરો. અને હા, એવું જ કહીશ કે એવરી સન્ડે જવાની જરૂર નથી. You can try 15 ડેઝમાં એક વખત કોઈ બી એક જંક ફૂડ લો તો ચાલે છે, but in a small quantity, yes.
Komal, ડાયટની સાથે એક્સરસાઇઝ કેટલી જરૂરી છે? કારણ કે અત્યારે આપણે જોઈએ તો લોકો જીમ જતા પણ થયા છે, યોગ કરતા થયા છે, એક્સરસાઇઝ કરતા થયા છે. ખાસ કરી અને ડાયટની સાથે એક્સરસાઇઝ કેટલી જરૂરી અને આ બંનેનું કોમ્બિનેશન પ્રમાણ કેટલું હોવું જોઈએ? વધારે પડતી એક્સરસાઇઝ કરીએ તો ડાયટ એ રીતના કેવી રીતના સેટ કરવું જોઈએ?
ઓકે, હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલ માટે 70% ડાયટ કામમાં આવે છે તો 30% એક્સરસાઇઝ, એટલે બંનેનું કોમ્બિનેશન જરૂરી છે. So healthy lifestyle has a healthy eating અને તમારું એક્સરસાઇઝ, બંનેનું કોમ્બિનેશન પણ એ થ્રુ આઉટ the life હોવું જોઈએ. ઘણા લોકો ખાલી ટાર્ગેટ અચીવ કરવા માટે કાં તો જીમમાં જશે, કાં તો પછી વોકિંગ ચાલુ કરશે. પણ એઝ સુન એઝ એવું બી જોવામાં આવે છે કે જીમ આપણે બંધ કરી દઈએ એટલે વજન પાછું હતું એનું એ થઈ જાય, રાઈટ? આપણે જનરલી ખાવા પીવાનું રોજ રાખીએ છીએ, તો why not exercise? એવું નથી કે તમારે જીમમાં જ જવું પડશે. તમે એટલો જ કલાક, જેટલો એક કલાક તમે તમારા માટે ફાળવી રહ્યા છો, તો એ કલાક તમે વોકિંગ કરો, યોગા કરો, ડાન્સિંગ કરો, કોઈ બી એક્ટિવિટી કરો, પણ એ જરૂરી છે. એટલે તમારા માટે આખા દિવસમાંથી એક કલાક તમારે એક્સરસાઇઝ માટે કાઢી દેવાનો. એવું નહીં કે અત્યારે ટાર્ગેટ છે ત્યાં સુધી હું જીમ કરું અને પછી જીમ છોડી દઉં એટલે પછી આઈ એમ રિલેક્સ. નહીં, પણ that should be an regular habit કે તમારે એક કલાક એક્સરસાઇઝ જરૂરી છે. હા, અને એની સાથે સાથે હેલ્ધી ઇટિંગ પણ જરૂરી છે. બીજું તમે એવું કીધું કે જ્યારે એક્સરસાઇઝ વધારે હોય ત્યારે શું? એક્સરસાઇઝ જનરલી જ્યારે વધારે કરી દો, કરી લાગ, સોરી, એક્સરસાઇઝ જ્યારે તમે વધારે કરો છો, હા, એની બોડીની રિક્વાયરમેન્ટ વધી જાય છે. એટલે બને ત્યાં સુધી જ્યારે પણ તમે હેવી એક્સરસાઇઝ કે હેવી વર્કઆઉટ્સ કરવા જાઓ છો, મેક શ્યોર કે તમારું ડાયટ પ્લાન કોઈ ડાયટિશિયન કે ન્યુટ્રિશનિસ્ટ કરીને આપે છે.
કોમલ, હવે આપણે જો થોડીક એક્સરસાઇઝની વાત કરી લઈએ તો અત્યારે અલગ અલગ રીતે એક્સરસાઇઝ કરતા હોય છે લોકો, ખાસ કરી જીમ જતા હોય છે, એરોબિક્સ, યોગા, રનિંગ, ઝુંબા, ઘણા બધા ટાઈપ્સ આપણને જોવા મળતા હોય છે. એક ધારી એક્સરસાઇઝ કરવી જોઈએ ઓર તો દરરોજ રૂટીન અલગ અલગ રાખવું જોઈએ એક્સરસાઇઝનું?
એક્સરસાઇઝમાં ત્રણ પ્રકાર છે. એક તો યોગા છે, કાર્ડિયો છે અને સ્ટ્રેન્થ એક્ટિવિટી છે. યોગાસન આપણું એન્શન્ટ, જે આપણે આપણા પૂર્વજો કરતા આયા છે, રાઈટ? એટલે યોગાસન ફ્લેક્સિબિલિટી, સ્ટ્રેચિંગ માટે બહુ જ સારું છે, એટલે એનાથી બી રિઝલ્ટ છે. સેકન્ડ છે કાર્ડિયો. એટલે કાર્ડિયોની અંદર તમારું આવે છે walking, running, swimming, dancing, aerobics, આ બધું કાર્ડિયોની અંદર આવે છે, જે આપણું હાર્ટ અને આપણું સ્ટેમિના બિલ્ડઅપ કરવા માટે નેસેસરી છે. ત્રીજું છે સ્ટ્રેન્થ એક્ટિવિટી, જે જીમમાં લોકો કરે છે.
વેટ્સ પુટઅપ સોરી વેટ્સ લઈને એક્સરસાઇઝ કરે છે, કાં તો પોતાની બોડીની લઈને એક્સરસાઇઝ કરતા હોય છે. ઘણા બધા એક્સરસાઇઝ છે. હવે જે સ્ટ્રેન્થ એક્ટિવિટીઝ છે કે જીમમાં જઈને જે આપણે વર્કઆઉટ કરીએ છીએ, એનાથી આપણા ઇન્ટરનલ ઓર્ગન્સ જે છે, અંદરના જે આપણા ઓર્ગન્સ છે, એ બધા બહુ સ્ટ્રોંગ થાય છે. એટલે કોમ્બિનેશન ઓફ અ સ્ટ્રેન્થ અને કાર્ડિયો બંને જરૂરી છે. લાઈક તમે 3 દિવસ યોગા કરી, સોરી, 3 દિવસ કાર્ડિયો કરી લો, 3 દિવસ સ્ટ્રેન્થ કરી લો અને વન ડે યોગા, સો આ એક આખું કમ્પ્લીટ સેશન થઈ જાય છે. પણ એટલું જ યાદ રાખવાનું કે જ્યારે બી તમે સ્ટ્રેન્થ એક્ટિવિટીઝ કરો છો, જેમાં જે હેવી વેટ્સ, સોરી, લિફ્ટ કરવાનું હોય છે, તો એમાં વન ડેનો ગેપ હોવો જરૂરી છે. સો એટલે one day strength, one day cardio, one day strength, one day cardio.
Komal, fat ડાયટની જો વાત કરીએ તો ફેડ ડાયટ કયું હોય છે, એના માટે આપનું શું કહેવું છે?
ફેડ ડાયટ્સ અત્યારે ઘણા બધા છે. Atkins diet, no only proteins diet, cabbage soup diet, South Beach diet, જેટલા નામ કહો, બહુ બધા નામ છે. તમે ખાલી ગૂગલ પર સર્ચ મારો ને તમને ફેડ ડાયટ્સ ઘણા બધા મળશે. પણ એ બધા ડાયટ્સની અંદર કોઈ એક ફૂડ ગ્રુપ એ લોકો કાઢી નાખે છે. ઘણીવાર ફેટ્સ કાઢી નાખ્યા છે, ઘણીવાર કાર્બોહાઈડ્રેટ્સ કાઢી નાખ્યા છે. એવી રીતે ફક્ત પ્રોટીન રાખ્યું હોય કાં તો ફક્ત લિક્વિડ રાખ્યું હોય. તો આવા બધા ડાયટના લીધે શું થાય કે આપણી બોડીની જે મેટાબોલિઝમ રેટ હોય એ ધીમે ધીમે ઓછી થવા માંડે. અને જ્યારે તમે આ ડાયટ કન્ટિન્યુઅસલી ફોલો કરવાના નથી throughout the life, right? અને જ્યારે તમે નોર્મલ ફૂડ ખાવાનું સ્ટાર્ટ કરો ત્યારે એ પાછું વજન તમારું વધી જાય છે. ઓકે, બધા જ ફૂડ ગ્રુપ્સ આપણા બોડીને જરૂરી છે. એટલે અમુક કાર્બોહાઈડ્રેટ છે, પ્રોટીન્સ છે, ફેટ્સ છે, એ ત્રણેય પ્રપોર્શનમાં જવું જરૂરી છે. જ્યારે કોઈ બી એક ફૂડ ગ્રુપ હટી જાય છે તો આખું બોડી ઇમ્બેલેન્સ થઈ જાય છે, કારણ કે અંદરના જે મેકેનિઝમ્સ છે એને બધાને કશાકના કશાકની જરૂર છે. They are internally related to each others. કોઈ એક, ફક્ત હવે B12ની વાત કરો તો B12 કે વિટામિન ડી ઓછું થઈ જાય છે તો there are many problems. આપણા બોડીની અંદર ઘણા બધા ઇલ ઇફેક્ટ સ્ટાર્ટ થઈ જાય છે. એટલે એ એક સિમ્પલ એક B12 vitamin B ઓછું થઈ જાય તો નથી ચાલતું, તો આખા આખા ફૂડ ગ્રુપ જ્યારે કાઢી નાખે છે કોઈ બી ડાયટમાંથી, તો એ કેવી રીતે સારું રિઝલ્ટ આપશે? That would be very short term result.
અત્યારની જો વાત કરીએ તો અત્યારે મોટા ભાગના વ્યક્તિઓ કોઈક ને કોઈક સેલિબ્રિટીઝને ફોલો કરતા હોય છે અને ખાસ કરી અને એમના પરથી ઘણું બધું શીખતા હોય છે અથવા તો થોડા અંશે એમના જેવા બનવાનો પ્રયત્ન કરતા હોય છે. એમના માટે આપ શું કહેશો? ખાસ કરીને એ જોઈ અને વધારે પ્રયત્ન કરતા હોય છે અથવા તો વધારે ડાયટ કરી લેતા હોય છે, તો ખાસ કરી અને એના માટે આપ શું એડવાઇસ કરવા માંગશો?
Okay, જે યંગસ્ટર્સ છે જેને ફટાફટ વેટ લોસ કરીને કાં તો કોઈ એક પર્ટિક્યુલર એક્ટ્રેસ બનવું છે કે કાં તો પર્ટિક્યુલર એક્ટર બનવું છે, એ લોકોના ડાયટ પ્લાન્સ અને એમનું રેજીમ બહુ જ એકદમ સ્કેડ્યુલ વાઇઝ હોય છે, એકદમ સ્ટ્રિક્ટ હોય છે. એ લોકોની ડાયટિશિયન્સ એ લોકોના બી ડાયટ ડાયટિશિયન્સ જ પ્રિપેર કરતા હોય છે. એમની ડાયટિશિયન્સ એમના ડાયટ કે એમના રૂટીન પ્રમાણે એમનું ડાયટ ફિક્સ કરે છે. ઘણીવાર તમે જુઓ છો કે એક જ એક્ટર કે એક્ટ્રેસીસ બે રોલમાં હોય છે, એક જાડો હોય છે અને એક પતલો હોય છે, રાઈટ? તો એને એ વખતે એ જાડું થવા માટે he has to eat more, પતલું થવા માટે એને ફટાફટ, કારણ કે એને ઓન સ્ક્રીન રહેવાનું છે, એને એટલા શોર્ટ ટર્મ પીરિયડ માટે એ પિક્ચરમાં એને આવી રીતે બતાવવાનું છે.
તો એમની રેજીમ ફોલો કર્યા વગર આપણે આપણા ઇન્ડિવિજ્યુઅલ પ્રમાણે કરીએ તો વધારે સારું છે. ઘણીવાર જ્યારે આવા બધા ડાયટ પ્લાન્સ કોપી કરીને કે જોઈને લોકો કરવા માંગે છે અને જ્યારે રિઝલ્ટ નથી આવતું, ઇમોશનલ બ્રેકડાઉન ટેક્સ પ્લેસ, એટલે લોકો થાકી જાય છે અને મગજથી વિચારે છે કે મારાથી કશું નહીં થાય, હવે બધું જ જવા દો, હવે હું બધું જ ખાઈશ, એવી રીતે.
હમ
એટલે બને ત્યાં સુધી કોઈનું બી ડાયટ પ્લાન, ફક્ત એક્ટર એક્ટ્રેસીસનું નહીં, બીજા કોઈનું બી ડાયટ પ્લાન તમે ના યુઝ કરો કે ફોલો કરો તો વધારે સારું છે, કારણ કે એવરી ઇન્ડિવિજ્યુઅલ is different. બધાના ડાયટ અલગ અલગ છે, બધાના બીએમઆઈ અલગ અલગ છે. હવે બે જ વ્યક્તિને કાઉન્ટ કરે ને કે આનું બી 50 કિલો છે અને આનું બી 50 કિલો છે, ફોર એક્ઝામ્પલ, પણ આ 50 કિલો વાળી વ્યક્તિનું બોડી ફેટ વધારે છે અને આનું ઓછું છે, તો તમે કઈ બાજુ જશો, રાઈટ? આપણું કોન્સન્ટ્રેશન બોડી ફેટ ઓછું કરવામાં હોવું જોઈએ, ના કે ફક્ત વજન.
હમ હમ હમ
અને generally healthy eating is the only way કે તમે તમારું ટાર્ગેટ અચીવ કરો.
જી. કોમલ, અત્યારે બધામાં મેદસ્વીતાપણું, ઓબેસિટી વધારે પ્રમાણમાં જોવા મળી રહી છે, એના માટે આપ કયા કયા કારણોને જવાબદાર માની રહ્યા છો?
પહેલું તો લાઈફસ્ટાઈલ. આ બધાનું સેડેન્ટરી લાઈફસ્ટાઈલ, બેઠાડું જીવન થઈ ગયું છે. ફૂડની આપણને ખબર છે કે કયા ફૂડ ખાવાના છે, કયા હેલ્ધી ફૂડ છે, બટ એ આપણે આપણા લાઈફમાં ફોલો નથી કરી શકતા. That can be many reasons, કે અવેલેબલ નથી, કે અવેલેબલ હોય તો બી એને કમ્પ્લીટલી પ્લાન કરીને લઈ જવું એ પોસિબલ નથી. ત્રીજું, લાઈફસ્ટાઈલ ડિસઓર્ડર્સના મેઇન રીઝન સ્ટ્રેસ, કારણ કે અત્યારે જેમ જેમ આપણે જોઈ રહ્યા છે કે ઓફિસ વર્ક વધારે છે, એના લીધે જે સ્ટ્રેસ લેવલ વધી રહ્યું છે, એના લીધે બી ઓબેસિટી વધી શકે. એટલે લાઈફસ્ટાઈલ એટલે તમારી સેડેન્ટરી લાઈફસ્ટાઈલ, બેઠાડું જીવન, ફૂડ હેબિટ્સ અને તમારું સ્ટ્રેસ, આ ત્રણ મેઇન રીઝન છે તમારા ઓબેસિટી માટેનું.
જી. બાળકોમાં પણ આ સમસ્યા અત્યારે સૌથી વધારે જોવા મળી રહી છે. ખાસ કરી અને પેરેન્ટ્સને આપ શું એડવાઇસ કરશો, પહેલેથી કઈ રીતના ધ્યાન રાખવું જોઈએ કે આવનારા ફ્યુચરમાં બાળક આવી કોઈ સમસ્યાનો ભોગ ન બને?
અત્યારે લાઈક ચાઇલ્ડહુડ ઓબેસિટીના પ્રમાણ વધી રહ્યા છે. ચિલ્ડ્રન જનરલી તમારા તમે સોરી ચિલ્ડ્રન જનરલી પેરેન્ટ્સને ફોલો કરે, એ એવું જ કરવાના છે જે તમે તમારા ઘરે કરવાના છો. તો એઝ અ પેરેન્ટ તમે હેલ્ધી ઇટિંગનું ફોલો કરશો કે હેલ્ધી ઇટિંગ વાળા જ ફૂડ્સ તમે ઘરે રાખશો કે તમારા ફ્રીજમાં રાખશો કે ઘરમાં રાખશો, તો ચિલ્ડ્રન ડેફિનેટલી એ જ હેબિટ ફોલો કરવાનું છે. પણ જો તમે જ એને તું સારા માર્ક લાવીશ તો હું તને આજે આઈસ્ક્રીમની પાર્ટી આપીશ કે હું તને પીઝા ખાવા લઈ જઈશ, so do not do that. તમે તમારા છોકરાને જો સારા રિઝલ્ટ માટે થઈને તમે એને ખરાબ ખાવાનું આપી રહ્યા છો તો એ તમારે બંધ કરવું પડશે. ચોકલેટ આપી દઈશ કે whatever it is. Generally ફ્રીજમાં, ઘરની અંદર બને ત્યાં સુધી ફ્રૂટ્સ, જે આપણે કોઈ બી લોકલ ફ્રૂટ્સ અત્યારે જે અવેલેબલ છે એને વધારે રાખો. પછી છોકરાઓ જનરલી ડિમાન્ડ કરતા હોય છે કે ભૂખ લાગી છે તો શું કરું, શું કરું, અને ઇઝી ઓપ્શન્સ આર કોઈ બી આપણે વેફર્સ છે, ચિપ્સ છે, પેકેટ ફૂડ કાં તો પ્રોસેસ ફૂડ જે કહીએ છીએ, જેમાં બહુ મહેનત નથી પડતી, ખરીદીને લાવો અને મૂકી દો. બને ત્યાં સુધી થોડી મહેનત એમના માટે બી કરવી પડશે, કારણ કે હેલ્ધી ફૂડ હવે બનાવવાનું બહુ જ ઇઝી થઈ ગયું છે. એટલે ઘરે જે આપણે નોર્મલ મમરા ખાતા હતા એ મમરા બી ચાલશે, સિંગ ચણા બી ચાલે છે. Try to give them these foods જે આપણે એ લોકો બી ઇઝીલી ખાઈ શકે અને એમના હેલ્થ માટે બી સારા છે.
હમ હમ હમ.
કોમલ, એક વખત ડાયટ સ્ટાર્ટ કર્યા પછી ઘણી વખત એવું થતું હોય છે કે ડાયટ કોઈક ના કોઈક કારણોસર અધવચ્ચેથી છોડી દેવામાં આવતું હોય છે. પાછું થોડાક ટાઈમ પછી એવું થતું હોય છે કે હવે ફરી વખત ડાયટ પ્લાન કરવું છે. ખાસ કરી અને એના વચ્ચે કોઈ સમયગાળો હોવો જોઈએ કે કેમ, એના માટે આપનું શું માનવું છે, આપ શું એડવાઇસ કરશો?
ડાયટ પ્લાન જ્યારે કોઈ ટાર્ગેટ માટે સ્ટાર્ટ કરો છો તો બને ત્યાં સુધી એવો જ ડાયટ પ્લાન સિલેક્ટ કરો જે તમે કમ્પ્લીટલી રૂટીનલી ફોલો કરી શકો. એવું નહીં કે અત્યારે ફોલો કરું અને પછી મૂકી દઉં, કારણ હું થાકી ગઈ છું. જે રૂટીન વાઇઝ જે લોકો, જે ડાયટિશિયન્સ રૂટીન વાઇઝ સિલેક્ટ કરીને આપે છે ફૂડ, કે નોર્મલ જે આપણે ફોલો કરી શકીએ છીએ એવા ડાયટ પ્લાન હોય તો એમાં વચ્ચે બ્રેક લેવાની જરૂર જ નથી પડતી. બટ ઇન કેસ કે ચલો તમે બ્રેક લઈ લીધું છે તો try to motivate yourself અને તરત જ તમે સ્ટાર્ટ કરી દેશો તો વાંધો નથી, વચ્ચે કોઈ બ્રેક લેવાની જરૂર નથી.
જી કોમલ, હવે ડાયટ કરતા વ્યક્તિઓને આપ લાસ્ટમાં શું એડવાઇસ કરવા માંગશો અને ખાસ કરી અને ડાયટને લગતી ઘણી બધી માન્યતાઓ છે એના માટે આપ શું કહેશો?
ડાયટના લગતી માન્યતાઓ તો ઘણી બધી છે કે હવે શું ખાવું જોઈએ, કેટલા ટાઈમમાં ખાવું જોઈએ, શું નહીં. એઝ અ ડાયટિશિયન હું એટલું જ કહીશ કે તમારે એવરી 2 to 3 hours ખાવાનું રાખવાનું, જેની અંદર થ્રી બિગ મિલ્સ એટલે બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર, જેમાં બ્રેકફાસ્ટ થોડોક હેવી રાખવાનો, લંચ નોર્મલ અને ડિનર થોડુંક લાઇટ, કારણ કે રાતના ટાઈમ પર આપણે જનરલી ડાયજેશન વીક થવા માંડે છે. આખા દિવસનું એકથી બે ફ્રૂટ, લોકલ ફ્રૂટ ઉપર કોન્સન્ટ્રેશન રાખવાનું, કારણ કે ફ્રૂટ એવી વસ્તુ છે જે ઘણીવાર આપણાથી મિસ થઈ જાય છે. સેલેડ્સ છે અને રોસ્ટેડ સ્નેક્સ, એટલે કોઈ બી સ્નેક્સ જે આપણે સાંજના ટાઈમ પર જનરલી એવું થાય કે 4થી 6ની વચ્ચે ફૂડ એક્સિડન્ટ્સ ટેક્સ પ્લેસ, એટલે અમે એવું કહીએ કે ફૂડ એક્સિડન્ટ્સનો ટાઈમ થઈ ગયો છે, તો આવા ટાઈમ પર કોઈ બી એક હેલ્ધી ફૂડ ખાઈ લો તો તમે you don't try to add junk food in your diet. નહીં ખાઓ તો ડેફિનેટલી તમારું માઇન્ડ એ વખતે એમ કહેશે કે હવે ભૂખ લાગી છે અને પછી તમને જે દેખાશે તમે ખાઓ. પછી let it be a samosa, panipuri, dabeli, જે બી દેખાશે તમે ખાવા માટે માગશો જ. પણ જ્યારે તમે 4થી 6નું બી પ્લાન કરીને તમે ફૂડ લઈ જાઓ છો તમારી સાથે, ઘરે હોય તો ઘરે રાખો છો, તો એ તમને ફૂડ એક્સિડન્ટ નહીં થવા દે અને તમારું જંક ફૂડથી બી તમને દૂર રાખશે. અને લાસ્ટલી, યસ, એક્સરસાઇઝ જરૂરી છે. તો આખા દિવસમાં જો રોજ ના થતું હોય તો એટલીસ્ટ વીકમાં 3થી 4 દિવસ તમારા માટે કાઢી લો, કારણ કે હવે થોડુંક ટાઈમ આપણે આપણી રીતે એડજસ્ટ કરવું જરૂરી છે. આઈ નો સ્કેડ્યુલ્સ બહુ બિઝી થઈ ગયા છે, ઓફિસ ટાઈમ્સ બહુ બિઝી થઈ ગયા છે, પણ એક કલાક કાઢવું બહુ જ જરૂરી છે.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, આજે જ્યારે ઇન્ટરનેશનલ No Diet Day છે ત્યારે ડાયટ કેવું હોવું જોઈએ, કેવી રીતના કરવું જોઈએ, ડાયટને લઈને ઘણી બધી માન્યતાઓ રહેલી છે તેની પર આપણે એક નજર નાખી અને ડાયટ ખરેખર શું છે તે સમજવાનો આપણે પ્રયત્ન કર્યો. આ ચર્ચામાં મારી સાથે જોડાયા હતા કોમલ પટેલ. Komal, thank you so much. તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. આવતીકાલે નવા વિષય સાથે ફરી એક વખત મળીશું, ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.